એવું કાંઈક કામ તો કરવું પડે. કરો.
કાંઈ નહીં, આજ દીદીને દવાખાને લઈને જાવી છે બતાવવા.
જરા કોઈને તો લઈ જાવ સારું, કયા તાર કહેવાય તાવ આવે.
તો દાંત કાઢે ઓલી બસ.
તો લાવો છે, લાવો લાવો, અંદર લાવો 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 લાવો, ને ખાવ, લાવો લાવો.
આલ્યો, તમે ખોલો.
રૂપાને તોડવા દેવાય.
નહીં નહીં, તમે ખોલો, તમે ખોલો.
કેવું હોય કેવું નહીં.
કેવી લાગે બા?
નંગડી વેચવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડોક મોડો મોડો વ્લોગ શરૂ કરું છું. અને અમારા અવિનાશભાઈ અત્યારે સુઈ ગયા છે અને મસ્ત મજાનું ભાઈ અત્યારમાં હે ને વાતાવરણ એવું થઈ ગયું ને, મજા આવી ગઈ. આમ જોવું સુધી કેટલું જોરદાર મજા આવે. બા જો કંઈક દળણું કરવાનું કરે છે. કાબા દળણું કરવાનું છે
તો દળણું કરવું હોય ને તો ભાઈ હું ગયા કંઈક કામ કરીએ ને.
એવું છે? હા હા, તો ભાઈ હુઈ ગયા કે કંઈક કામ કરી લઈએ એમ. અને આ અમારે અહીં જો હંધું આ હંધું મૂકે છે. જો આમ જો જાય, જો જાય,
હંધા લુગડા હકલ દે ને એમ મૂકી દઉં યાર.
ઠેક ઠેક. તો ભાઈ અત્યારમાં હંધું એવું કામકાજ હંધું હાલે છે, લુગડા મૂકવાનું ને હકલવાનું ને એવું બધું.
હા, હું કરતા હતી હકલી લેવાનું ને હવે તમે
હા હા હા
એવું કાંઈક કામ તો કરવું પડે. કરો.
કાંઈ નહીં.
એને બીજું કાંઈ કામ ન હોય મારા, તને કહું, એને લુગડા ધોવાના ને લુગડા હકલવાના.
હા હા,
એને આખો દીમાં યાર આખો દી વિયો જાય.
એ મને એમાં ખબર આ છે ને તે છે ને ફલાણું છે ને.
હા, એમ ને એમ એને આખો દી વિયો જાય. હાથ પડી જાય. સવારનું આદરે તે હાલ લગન એને લુગડા હકલવાના, પછી લુગડું ધોવાનું, બસ એને ખરમસો રાખવાનો આખો દી.
હા ધોવાના.
લુગડું તો આડાવડું પીળું ન હોવું જોઈએ.
હા એમ.
હા એમ.
તો ભાઈ તો એવું હતું તો જાય હવે.
હા,
તો ભાઈ એવું બધું કામકાજ અત્યારમાં સવાર સવારમાં હાલે છે. તો ફેમિલી આપણે ગાડી તૈયાર કરી નાખી છે અને ઠેલી પણ ટીંગાડી દીધી છે. અને આજ દીદીને દવાખાને લઈને જાવી છે બતાવવા, કારણ કે ભાઈ એને શરદીને એવું થઈ ગયું કે તો બતાવી આવી. અત્યાર સુધી અવિનાશનું શરૂ હતું કે હવે દીદીને શરદીને એવું થઈ ગયું છે તો એને બતાવી આવી. ભાઈ હમણાંથી તો એક ધારું છે ને થોડાક દિવસથી 4-5 જમણ થઈ ગયા છે, એક ધારું દરરોજ દવાખાને જવું પડે છે. હું શું એ કાંઈ ખબર ન પડતી, આ મોસમ બદલો છે કે કાંઈ ખબર ન પડતી, દરરોજ દરરોજ દવાખાને જવું પડે છે. તો પહેલાં દવાખાને બતાવી આવી. એને લીધી પછી દવાખાનેથી ઘરે.
દીદી બેન તો હલ્લા જ ને જાયગા ને જાયગા, ઓલે જાયગા હું હુતા ને હુતા જ તે જાયગા જ નહીં.
હા ભાઈ લાગી જાય આગળ જાય.
હા હા, બધા ને હવે તો જાગી જાય.
હા, હમણાં તો પણ કાયમ કા દવાખાને, કાયમ દરરોજ 4-5 જમણ થઈ જાય એક ધારા દવાખાને ને દવાખાને.
હા, કાંઈ ને કાંઈ પણ વાહ કેવો ઉડે.
કે પહેલાં બે દિવસે મેહુલભાઈને એને લઈ ગયો, આને લઈ ગયો, બે દી અવિનાશને લઈ ગયો, એક બે દીદીને લઈ ગયો. બસ હમણાં તો કાયમ એક ધારું ભાઈ ને દવાખાનું ચાલે છે, દવાખાનું ચાલે છે. કોને ખબર કાબા
શું કીધું ભાઈ દીદી?
કઈ નહીં દવા આવી.
એ વાંધો નહીં બહુ
નહીં નહીં, એવું કાંઈ નહીં, ખાલી ટીપા ને એવું આપ્યું.
કે પણ ટીપાને એવું જરા કોઈને તો લઈ જાવ સારું, તાર કહેવાય તાવ આવે.
હા તો એ વાત સાચી.
હમણાં લેન થઈ ગયા આપણે.
હા, કાયમ કોની દરરોજ દવાખાને જવાનું.
કાંઈ નહીં જવાનું. હા, તો
શું કરો, રોટલા ગરમા ગરમ?
રોટલા થોડું ભાઈ.
વાહ વાહ. જો ભાઈ બા બનાવે રોટલા ને આપણે વ્યવસ્થિત દવાખાનેથી ઘેરે. તો ફેમિલી અહીંયા ઘેરે તો હવે કંઈક છે ને અલગ જ કામ થવા માંડ્યું છે. જોવો, જોઈ લો લહણ.
આ હોય ને નાખીને
લહણનો ભાવ છે બાબુ કે
તો ભાઈ લહણનો ભાવ વણ પર રેકો નહીં હો ભાઈ.
પર જવો નહીં ને?
નહીં, પર તો 400 રૂપિયા.
ઓણ ઓછો છે નહીં? 400 ને 500.
હા, લહણ
ઓણ કેટલો છે? 100 200 છે.
વણ તો હવે ટેમ્પા વાળા વેચવા આવે એ 100 રૂપિયાનું આપે.
100 રૂપિયાનો કિલો આપે તો
હા, એ કોક 20 લે ને કોક 100 રૂપિયા લે.
હા, તો સારું કહેવાય. આપણું ઘરનું વાડી નહોતું કે?
આ ઘરની વાડીનું.
હા ભાઈ, આ ગોદી ભાભી એને મેં ફોન કરી દીધો હો કે તેને સોંપી દીધું કાબા.
હા,
તો જો ભાઈ એટલું લહણ થઈ ગયું છે સારું.
બહુ મસ્ત છે.
હવે એક વરદી ઉપાધિ નહીં કાં?
વરદી થોડું હાલે.
વરાજ થોડું હાલે ભાઈ આપણે.
વરદી ન હાલે?
ના રે ના, આપણે ન હાલે વરાજી.
એટલું તો હાલે જ તે, ન હાલે? વરદી ન હાલે?
ના રે ના, આપણે લાટ લહણ જોઈએ.
તો ભાઈ એટલું બધું લહણ હે તોય તે હે વરદી ન હાલે એમ. કારણ કે લહણ વાળું મરચું ભાઈ ભેળવીને ખાવાનું હોય કે એટલે જોવે કાબા લાટ.
તો આપણે કેટલું મરચું ભેળવી વિચાર થાય.
અમુક ને લહણ ન ખાવાનું હોય, આપણે દરેક તો ખાવાનું હોય લહણ.
તો હા, આપણે જવાનું લહણ ખાવાનું. તો જો ભાઈ લહણનું કામકાજ હાલે, મસ્ત મજાની જોડીઓ બની નાખ્યું. જોવો, બધા કમેન્ટ કરજો તો કેવું લહણ છે મારું એમ. હાલો વેચી નાખીએ, વેચી આવી.
ને સારું એમ કે હે, ને સારું એમ કે.
હાલો વેચી આવી. હે, આ ગુલાબી લહણ નહીં, દેશી કોની?
હા, રાતું દેશી લહણ કહેવાય.
હા હા, મસ્ત હે હો ભાઈ. તો ભાઈ જો અત્યારે આવું કામકાજ હાલે છે ઘેરે. હવે ભૂખ લાગી ખાવાની દીની.
હા, દઉં જો.
હા હા, કીધું ખાધું નહીં ક્યાંક ભૂખ ન લાગે, બપોર થઈ ગયા હવે અત્યારે. તો હવે જઈ ખાવા. તો ફેમિલી ખાવા આવી જશે અને વટાણાનું શાક છે. અમારે એકલા વટાણા જ છે, તો મને રહો હોય ને તો વધારે મજા આવે. ઓલી તો આમ જો આમ જો પાણી પીવે છે.
ડુંગળી મોર ને ભાઈ.
શું હે હમ શું જોવા હમથી પાછા આપણને એમ કહેતી હોય તમને ઘેરે ખાવાનું ભાવતું નથી એમ. ઘેરે કંઈક ખાવાનું સારું બનાવેલું હોય તો ભાવે ને, મને આવું ન કોરું ભાવે.
એ એવું શાક કડું વટાણાનું એ થાલ લાગે. એ હુકલ વટાણાનું શાક છે, લીલા વટાણાનું શાક નહીં.
હા તો પણ તોય રહાવાળું બનાવે. રઘુ તને કેવું ભાવે ભાઈ? રહાવાળું ભાવે કે મેહુલ તને કેવું ભાવે?
રહાવાળું મને રહાવાળું ભાવે. રહાવાળું તો મજા આવે.
હા હાલ હવે દાંત કાઢે ઓલી ભાઈ.
તો લેવા જો, લાવો, એ લાવો, અંદર લાવો, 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 ને ખાવ, લાવો, લાવો.
લે
હાલવા મને બા.
હાલો મની સાની મની. તો ભાઈ તો ખાવા બેસી જશે અને મસ્ત વટાણાનું શાક છે, ગરમા ગરમ રોટલા છે. હાલો બધા જમવા. હજી બેનની વાહે છે, એવડે આગળ આવશે થોડીક વારમાં, આપણે ખાઈ લેવી પહેલાં. તો ફેમિલી અમે જમી લીધું ને અમારા અવિનાશભાઈ આગી જશે. કા સા બનાવો?
સા બનાવો કા? સા, હા, સા પીવરાઈ દો.
હા હા હા, પી રહેજો.
બહુ કળો હિસ્તીનું જાય.
અચ્છા, કાબા તમારે ખાવાનું નહીં હવે?
તો બે ભાઈ નો કવરાવે.
ખાવું ને આગળ ખાઈ લઈએ.
છે કેવા ખાવાનું બા તમારે?
હમણાં ને ખાવું પછી.
પછી સારું, તો આપણે જવું છે મોવા, થોડું કામ છે કે પાર્સલ આવેલું હોય તો લેવા જવાનું છે મારે, તો હું જાઉં. અને રઘુભાઈની વી આવ્યા છે બધા કાં?
હા.
તો ફાઇનલી ભાઈ મોવાથી આવી ગયો છું અને હે ને ખાસ કરીને આપણું આ એક Gift આવેલ હતું ને એ લાવ્યો હો. તો હવે જો ભાઈ આમાં કંઈક શું છે શું નહીં એ તો કંઈ ખબર નહીં, પણ આ સ્પેશિયલ છે ને મેં રૂપા હાટું મગાવ્યું હું. Gift નથી, આ મારા તરફથી રૂપાને Gift છે, પણ હું હોય હું નહીં તો આગળ હવે ખબર પડશે. કા ગોદી ભાભી?
હા,
જો ઊભા તો ગોદી ભાભી, આલ્યો તમે ખોલો.
રૂપાને તોડવા દેવાય, કેવું હોય કેવું નહીં.
નહીં નહીં તમે ખોલો, તમે ખોલો. ફાઇનલી હવે હે ને ભાઈ આપણે ગોદી ભાભીને દઈ કે ત્યાં અનબોક્સિંગ કરી નાખે. લો ખોલી નાખ્યું ગોદી ભાભી, તોડી નાખ્યો, ભૂકા બોલાવી દીધા. જો
જા આવી સળિયા સળી નીકળે આમાં લીધો
સણિયા સોળી નીકળી,
તો સળિયા સળી ન કહેવાય.
મને ના કઈ ખબર. વાહ વાહ મસ્ત હે હું ભાઈ. અરે ગોદી ભાભી તો વાંધો નહીં.
સારી જ છે ને, પણ હિવરાવાની બાકી છે ને એમ તો.
તો શિવેરી તૈયાર નહીં?
આ ઓઢણી,
આ ઓઢણી
કાંઈ હિવેલ તૈયાર નહીં. આ પોલકું
હિવેરી તૈયાર છે હો.
જવાની તૈયાર તો હે,
બોલાવતા હિવેલ છે.
ભાઈ હું તો આવું તો આપણે સીવાનું હોય ને.
આપણે જેવું જોતું હોય એવું હીરાનું હોય ને એમ.
હા, માપનું.
જો ભાઈ આ બ્લાઉઝ છે અને આ ચોલીની ઘાઘરી. વાહ વાહ, ઓહો, હા હા,
જો.
બંગડી
હે કેવી લાગે બા?
બંગડી વેચવા કપાય કપાય લાગે કે ભાઈ
તો ફાઇનલી જો ભાઈ આપણે આ મગાવી હતી અને આવી ગઈ છે રૂપા માટે સ્પેશિયલ. હાલે એ એવી છે, એ આવી નહીં.
તો રવુન પૂછ લે, એ આ પાછો.
હે હા.
હા કીધે, હા હા કે હા હા.
લે.
તો ફાઇનલી ભાઈ જો આપણે મોવા ગયેલા હતા, સ્પેશિયલ પાર્સલ એક આવેલ હતું કે એ લેવા. તો ગોદી ભાભીને પૂછી કેવી લાગે એમ. ગોદી ભાભી કેવી છે?
ઠીક ઠીક છે, સારી લાગે બેગ બેગ.
સારી છે ને?
અમને તો આવી ન ભળે, પણ અમને ન ભળે આવી.
હા તમને ન પડે. તો જો ભાઈ આવી મગાવી લીધી છે.
ધોઈ કાળી છે કે તમે કાળા રાખતી ભળે નહીં બહુ.
હા એ તો પાછી ધોળી છે ને.
જો ઈ મારે કી છે.
લે લે હા લે વાહ લે, અહીં તો રેડી થઈ ગયું હતું. તો ભાઈ જો એના હાટું સ્પેશિયલ મગાવી, કારણ કે હમણાં થોડાક સમયમાં અમારે ઘેરે લગ્ન આવે છે કે કુટુંબમાં, એટલે મારા દાદાના છોકરાના ને એના, તો હજી છે ને થોડી થોડી હજી તૈયારી કરવા માંડ્યા છે. એટલે અગાઉ એટલે મગાવી લીધી, કારણ કે આ બ્લાઉઝને બધું હિવરાવાનું હોય કે તો હિવાઈ જાય કાં.
હા મસ્ત છે હો.
હા સારું જો ભાઈ તો હવે આવી ગઈ, મસ્ત છે ને?
હા.
ત્યાં તો વાંધો નહીં. તો ફેમિલી અમારા રઘુભાઈની આવી ગયા છે. કાં ગયેલા હતા ભાઈ?
મેડી મેં જા.
હાલીને?
હા, હાલે.
વાહ વાહ, તમારા ગામમાં ભાઈ દરિયાકાંઠે મેડીમાનું મંદિર છે ને, ના ગયેલા હતા હાલીને.
હા.
હું હા જો શરૂ કર્યું, જો જો શરૂ કર્યું રઘુ કાકા જો.
ભાઈ એમાં સેન સ્પ્રેમાં સ્પ્રે મારવાનો હોય કે અહીંયા સેનમાં, તો પાછળ આ જોર આવીને આવ્યો કે તમે કીધું મરવી દઈએ એમ, જો લાગી જાય, જો આમ લગાડવાનું હોય. આવું હોય તે અઠવાડિયે 10 દિવસે આવું કરવાનું હોય ભાઈ. સેનનો સ્પ્રે છે કે સ્પેશિયલ તે સેનમાં મારવા પડે તો આવી રીતે.
તો જો હાંસ પડી જશે ને અમારા અવિનાશભાઈ જો બહાર રમે છે. આ કા અવિનાશ? હા હા રમબો હો. ને બા ની અંદર રસોઈ ને એવું બધું બનાવે છે, બતાવો હમણાં. શું કરો બા?
શાક બનાવું બેન, રીંગણાનું બનાવ્યું બેન.
શેનું શાક બનાવ્યું બા? રીંગણાનું શાક બનાવ્યું? હા. ને રૂપા આવી શું બનાવે?
હા, હાથના બનાવ્યા ગાજરના.
ગાજર નાથના બનાવી નાખ્યા જો મસ્તીના.
હા, આ ભાત બનાવ્યું ના દાળ.
બીજું શું બનાવવાનું છે? ઠીક, દાળ ભાત બનાવ્યા?
હા.
ઠીક. ને અવિનાશભાઈ જાય રમવા આવ્યા.
હા, દાળ એમ કે જો બેન, દાળ દાળ કે, દાળ કે ફૂઈને કે દાળ.
હે અવિનાશ હું? હા, અવિનાશભાઈ જાય રમે છે ને બા ને રૂપા રસોઈ કરે છે. ને હવે આપણે જઈએ બાય. ને બહાર જો ઓલા ભાઈ મોટા ભાઈ ફોનમાં જતા ગમે એવા. આમ જો કા મોટા ભાઈ શું કરો છો બા?
બસ ફોનનું હોય, બીજું શું હોય આપણે.
હા, એ ફોન જોવે છે યાર, એવું બધું હો હો કામ કરે.
તો ફેમિલી આજનું જમવાનું રેડી થઈ ગયું છે. દાળ ભાત, રોટલા અને રીંગણાનું વડીનું શાક છે, આવું બધું છે ભાઈ. તો ગાજર નાથના ભાત બનાવેલા છે ભાઈ, દાળ ભાત સ્પેશિયલ આજ. અને આપે છે દહીં.
હા, દહીં આપું.
દહીં હું દહીં દહીં.
હા, દહીં. દહીં દહીં.
અને બેન ભાઈ તો અહીંયા તેને દાળ ભાત આપે છે. મસ્ત મજાનું જમવાનું આપી દીધું ભાઈ. અમારે તો 5 જણાનું તો અહીંયા છે. જો અમે ચારે ભાઈ અને બપ્પાનું એ અહીંયા આપેલું છે. જો ભાઈ બધા તો દિનેશભાઈ બેસી જાય, મેહુલભાઈ બપ્પાની કાં હે દીના બહાર છે જ આવ્યા નહીં? ઠેક. તો ભાઈ જો બધા બધા આવે જ છે. તો બપ્પા આવી જાય કહું બા. અને રઘુભાઈને હજી ગોતવા જવા પડશે, એ એને વાર લાગે પાછી. તો ભાઈ તો અંધાઈને જમવાનું આપી દીધું છે, આ આપે છે. હાલો બધા જમવા, મસ્ત મજાનું જમવાનું છે, તો હાલો બધા જમવા. તો ફેમિલી અમે આવી જશે પિંચુબેન પાસે. કા બેન?
હા, એને અત્યારે જાગવાનું ટાઈમ થઈ, આખો દી હુવે પછી સાંજે જાગી જાય.
હા પિંચુ જો ભાઈ હોતી છે અંદર. અને આપણે વી છીએ હવે મસ્ત મજાનું જમી અને ઘેરે ઘેર જ ખાધું ભાઈ, અહીંયા અંદર વી હોય એમ. હવે તો બસ આજનો વ્લોગ એ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને બધા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.